જય માતાજી મિત્રો. આપણે જો સવારમાં બેહુને અહીંયા નીણ નાખી દીધી ને ભૂકો અહીંયા નાખ્યો ને પાકડાને બધાને છોડી નાખ્યા. બધા ભેગા ખાઈ લે જરીક વાર, પછી એને ઘડી કરીને ચક્કર મારવા લઈ જાય. અત્યારે બધો ઘેરો ભેગો જ હોય, બધા મંડાઈ ગયા ખારે. તો અત્યારે જો આપણે બધી ભેહું નાખી લીધી, હવે આમાં ચક્કર મારવા આવી હતી ઘડીક વાર, ચક્કર મારી લીધી ને એટલે હવે એને હાંકી ઘરે. આમણી ઘડીક વાર રખડાવી, પછી હવે અહીંયાથી સીધી જો નદી ઊભી હાલી જાય. અત્યારે એક જ આકાયા નહીં, બધી શૂટ થઈ ગઈ ઘરે સીધી. જે આપણે બે ચાર અહીંયા ચરે છે, જે ઊભું ખડે ને એ વધારે ખાઈ જાય. આ ખડ બધી અત્યારે જમણા હાલતી થાય. આમ ક્યાં તો ચડાય એમ છે નહીં, એટલે અહીંયા સીધી બધી અહીંયા ચડે. કેમ કે આમાં બધા પાંખા કાઢેલા છે, પથ્થર જ હતો નકરો, એના માથે રોડ બનાવેલો છે. કેમ કે આ જૂના વર કેટલા વરનો છે રોડ. આ પેલા મેન હાઈવે હતો ને એ આ રોડ હતો, તે પછી ઓલી બાજુ બન્યા બે. પેલા એક બન્યો હતો, પછી બીજો બન્યો. બે હજાર દસમાં એમ કંઈક બન્યો છે બીજો, ને આ એના પેલાનો હતો. એ મેન હાઈવે કહેવાતો ને એ આ રોડ હતો. બધો રોડ જાય છે ને ગોલાઈ મારતો જાય. આ અહીંયાથી આમ ગોલાઈ મારી લીધી, હું આજે આ તો મોટપર પાટીથી આમ ગોલાઈ મારેલી, ફૂલજી નદી પાસેથી નીકળે સીધો. હાલો રાધા, હાલ ઘરે. અત્યારે જે બધી ભેહું આપણી ઊભી રહી ગઈ, ચરી લીધું. કેમ કે ભૂકો બધીને સવારે અહીંયા હમણાં નાખ્યો તો આજે નિરણ અહીંયા નાખી દીધી, ઓલી બાજુ ના નાખી. અત્યારે વારો આવી ગયો પાકડાનો વારો, વાડામાં પૂરી દેવાના. આ મોટી બધી બેઠી રહી હે. હલો, નાને એકને બાંધવાનો. કા ભૂતો, હાલો ક્લે હાલ. બીજો વાંધો ન મળે, કોઈ ભેંસ લઈને આવી જાય ને ઓછી નાખતી ને અમુક ભેં અફારું હોય એટલે ભાગે બહુ, નક્કી હોય જ નહીં. વધારે પડતો ફોન કરીને જ આવે, જેના કે નંબર ન હોય એ આ રી એમને આવવા દે તો બપોર ટાણે ઘરે જ હોય, ખબર હોય ને એ હોય ફોન ના કરે પછી, કેમ કે કાંઈ ખબર પડી જાય કે આટલા વાગે ભેહું ઘરે જ હોય.
અત્યારે તો એને બધાને ખબર જ છે, આ આજુબાજુ કોન્ટેક્ટ કરેલો જ હોય ગમે એને. અને જવું નથી, કેમ કે વાડો ભાંગી નાખે એમ છે આ. હટ હટ, હાલ ભાગ ભાગ ભાગ, વાળા ભાગ. અને આપણી આ બટકી બારે રહેવાની છે, કેમ કે આ ઉભર થઈ થઈ ગઈ ને એને વાડામાં પૂર દઈને બેઠી હોય ને આચર બાચર પગ દઈ દઈએ, બગાડી નાખે એટલે. હાલો મોરતા મોરતા મોરતા, હલો તાર જવું વાળા, તું ઊભી રહેતો, પાણી પીને બધી વાડામાંથી રે. ભીખો, હા ભીખો, આમણી આમણી, હાલો હાલો હાલો. હા બધી જો પાણી પીને હાલતી થઈ ગઈ. બધા જો ભૂકો ખાવા મંડાઈ ગયા હવે. ગાયને આપણે ઉમાં વટાડી, કેમ કે હવે આમાં થઈ ગયું ને આ એક બીજાને માયરા રાખે, મારે બાર લે ને પછી હેરાન કરી નાખે. ભેહું ભેહું જો બાજુ હોય છે, ગાયું દેખે ને મારવા જાય. એમાં બે છે ખાસ કરીને, એક બે તો એક આ જાય વધારે મારવા, એક આ, એક આ ઊભી, આ એક આ જાય. બાકી તો એકાદી ઓલી ચાંદરી છે એ એક જાય, એમાંય પણ જાય મારવા. બીજી ઓલી બે ત્રણ જ મારે. જો આ એક એવી મારે, આ તો બધા ઉપર ઉપાડો લી. ઓલી કઈ ના બોલે જાફરી, ઓલી ગોટીઓ ના બોલે કાંઈ. હાલ ભાગે ગોટીઓ, હાલવાનું સીધું હાથે કરીને ભૂખે મરવાનું કરે છે એટલું ખાને. હું આ નાખ્યું અહીંયા ભાવતું નથી, બધી એમને ઊભી રહે, વાટ જોઈને જ ઊભી. ઓલી બે નાટક કરે છે, ઘડીક પાણી પીએ ને ઘૂંટડો ભરી ને તરત મૂકા હમણાં જાય છેટો જાઉં એટલે સીધો આનામાં હુમલો કરે ખાવામાં, મારીને ખાહે એ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે આજે હે ને કાલે કીધું હતું કે વિડીયોમાં કોમેન્ટ કરજો જેને કંઈ પ્રશ્ન હોય. પ્રશ્ન તો કોઈ નતો પૂછ્યો, પણ કહી દઉં આપણે કે દર શનિવારે આપણે ક્યુને વીડિયો બનાવશું. કોઈ પણ પ્રશ્ન હોય ને એ કોમેન્ટ કરી દેજો, આપણે પ્રશ્નનો જવાબ આવતો હશે તો કહેશું ભાઈને. ને જો ચેનલનું આપણે એનું ભાઈનું નામ લેશું, જે પણ હોય પૂછવું હોય તમારે કહી દેવાનું. દર શનિવારે આવશે.
અને અહીંયા નાખીએ આપણે ડાંડર. અત્યારે જૂની ડાંડર બહુ છે ને ખાતી નથી ને આ એક જ કાલર નવી છે, એટલે હમણાં આવવાની ભેહું બધી. ભૂકો ખાઈ લીધો છે એટલે બધી હમણાં અહીંયા આવી જાય. ઓલી થોડીક રહે ને તો ઓલી જૂની જૂની નાખી દે ને, માથે જ્યાં પલરી ગઈ હતી ને એ થોડીક બગાડે કાઢે, ખાતી નથી બહુ. આ બાકી ખાઈ જાય. હવે આ થોડીક પલરી નથી, ઓલી બાજુની હતી ને એ થોડીક પલરી ગઈ હતી. એના આગલા વર્ષે તો હવે ઢાંકીને નાખી દીધી એટલે કાંઈ બગડે મતી નહીં. થોડીક તો ઓગટ કાઢે ખરો, બે વર્ષ જૂની છે ને એટલે. એટલે આ બધા આવવા માંડ્યા હવે. અડધા પાકડા આવ્યા, અડધી દૂધણી આવી. બધા ડાંડર ભેગી ખાય. કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે કોમેન્ટ કરી દેજો, તો આપણે બીજા વિડીયોમાં પણ કહેશું. ઘણાને કાંઈ પ્રશ્ન રહી જતા હોય કે ભેંસોમાં ખબર ન પડતી હોય તો ગાયોની. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો ને એક હજાર પૂરા કરો, ગમે એ થાય. જેમના હા જેમના હવે ઠેકડા ઉકલે ત્યાં, કેમ કે બીજું મારે છે ને ઓલી હાથી વીખો જાહે. એ હાથી બધી ખાઈ ગઈ, અડધી જ રહી છે. આ બધી જૂની દાંડર નાખી, નવી નથી નાખતા. નવી નાખા ભેગી એને ખાઈને ખાઈ જાહે ને આ અત્યારે ખાહે નહીં. પછી આ પંદર વીસ દી છે, પંદર વીસ દી પછી ધાણા ભૂકો આવી ગયો પછી વાંધો નથી. આ આ બધું સાફ કરીને આપણે આમને ભેગું કરવાનું જોઈએ. હમણાં દાંડરે નોખીને ઓલી બધું ડૂચો નોખો થઈ જાય. એક બે દિન જો ટાઈમ જોયો એટલે મજૂર રાખીને આપણે બધું ભેગું કરાવી લેવું. હા, બે હવે દાંડર અહીંયા નથી નાખી, ખીલામાં નાખી દીધી છે વાડામાં, થોડીક રહી જાય. અને એક હજાર સબસ્ક્રાઈબર તો યાર પૂરા કરાવો, આમ આમ ના કરાય યાર.